કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
<laughs> હું સ્કૂલે જાઉં છું એમ તો કે.
હું તો સ્કૂલે જાઉં છું, તમે તે આવજો.
તમે ત્યાં આવજો મારે સ્કૂલ જોવા કે.
મારે સ્કૂલે તો જાઉં.
ચલો. દર્શભાઈ તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા.
Bye bye.
Bye. Bhavesh જાય છે સ્કૂલે મૂકવા.
હાલો મૂકીએ.
અમારા હજુ ફ્રેશ થવાનું બાકી છે. બધાને કમ્પ્લીટ કરીને મોકલીએ છીએ. હવે જાય. Bye Darsh.
Bye mummy.
See you.
See you later.
See you later. Hi friends, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભાવ તારું બોલાઈ ગયું તો હું બોલું. હવે અમે જઈએ છીએ અત્યારે અનિડા. અમારે ત્યાં રૂપલમાં આવે છે. અનિડામાં 5 તારીખનો મોટો ભવ્ય મોટો આમ ઉત્સવ રાખેલો છે, એટલે એના હામૈયા રાખ્યા છે, એવું બધું રાખ્યું છે. એટલે આજે ભૂમિતની સ્કૂલ હતી એટલે મોડા જઈએ છીએ થોડાક, 1:30 વાગ્યે છૂટ્યો પછી. પણ અત્યારે અનિડા જઈએ છીએ. હમણાં બતાવીએ તમને બધું ત્યાંનો અનિડાનો ફંક્શન. કા
હા.
હું દર્શુભાઈ તમને સવારમાં ગુડ મોર્નિંગ કરી લીધું, જય માતાજી કરી લીધું તું? નતું કરી લીધું તે દર્શ સ્કૂલે જતો ત્યારે?
નહીં.
લે નહીં વાળો થાય. જો ચાલો અનિડા જઈએ અમે અને કાલ નીકળશું ગીર. પરમ દિવસે બી આવશું સાંજના પાછા.
ગીર નહીં, રિસોર્ટ.
રિસોર્ટ, હા રિસોર્ટ. જો ફ્રેન્ડ્સ, આ લખ્યું છે લોક ડાયરો. બહુ મોટું ભવ્ય બધું ઉત્સવ રાખેલો છે. જો રાતના બધું ભજન કીર્તન ને લોક ડાયરો બધો રાખેલો છે. અનિડા ગામ સમસ્ત આપનું હાર્દિક સ્વાગત કરે છે. ચાલો તમે પણ અમારી જોડે અમારા અનિડા ગામમાં. જો ફ્રેન્ડ્સ, ભાવેશને આ મારા જેઠ છે, પેલા મારા જેઠ છે, વચ્ચે છે તે મારા નણંદના ઘરવાળા છે અને આ મારા નણંદના ભાણીઓ છે. આ બધા ભાવેશની બધા ફ્રી થઈ ગયા છે એટલે બેસી ગયા છે, કેમ કે આજે પ્રસંગ જેવું છે, મોટો ઉત્સવ છે ગામમાં, એટલે બધા જ મહેમાન આવ્યા છે. બેની દીકરીઓ બધાને તેડાવ્યા છે એટલે બધા મહેમાન ભેગા થયા એટલે બધા બેસી ગયા છે. અને આજે છે તે મારા સસરા છે, ભાવેશના પપ્પા અમારે, અને ભૂમિતને શૂટ કરવા આપ્યું છે. મેં કીધું તું બધું શૂટ કરી લેજે. અને આ મારું ઘર છે જે તમે જોયું જ છે. અમારે આ રીતે બે રૂમ છે અને એક રૂમ આ બાજુ છે. આ મારી બેડરૂમ છે, હું તમને પછી વિઝિટ એની કરાવીશ. આ મારા મોટા નણંદ છે, આ મારું કિચન છે.
અમારા મોટા નણંદ છે અને બધી બેની દીકરી આવ્યું છે. એમાં અમારા નણંદ છે, જો અમારા મોટા સસરાની દીકરી, અમારા મોટી બેન. આની મુલાકાત તમે કરી છે, એમની વાડીએ અમે જઈ આવ્યા છે. એ અમારા ફૈજી સાસુ છે, આ પણ મારા ફૈજી સાસુ છે, આ બંને મારા સગા ફૈજી સાસુ છે. અને આ એમના ભાણિયાની બેબી છે હેતવી. એટલે એમ ભૂમિત બધાને જો મારા સાસુમાં મળ્યા, જોઈ લો. અને આ રૂમમાં છે ત્યાં અમારે કેવલ તનુષભાઈને સુવડાવે છે. તનુષભાઈ 5 મહિનાના કમ્પ્લીટ થઈ ગયા છે, પણ હજુ તે ફીડિંગ કરે એટલે મમ્મી વગર રહે નહીં, એટલે એ કાંઈ બહુ બહાર નીકળી શકે નહીં. અને તનુષભાઈ જો કેવા નિરાતે સૂઈ ગયા છે. આ મારા દેરાણી છે. અને આ બાજુના રૂમમાં હું અને મારા નણંદ અમે બધા બેઠા છીએ અને મારા હેર સ્ટ્રેટનિંગ થાય છે. જુઓ તમે, મારા જેઠની બેબી છે તે મને મિલી હેર સ્ટ્રેટનિંગ કરી દે. આ મારા નણંદ બીજા છે, મારા મોટા સસરાની દીકરી નાના તે. હે કિશુ, તારે એ નથી લેવું ને? હે કિશુ, વહી જા. સોમવાર કિશુબેન હામયું લેશે. પેલે લઈ લે બસ. જો હાલો, હું ખુશી, હું મોટબેન કા ખુશી?
જો.
હાલો
ઊભા Mera
ચલો. મંજુબેન છે અને નીતા ભાભી ને બધા, હે નીતા ભાભી ને બાકી હતા.
આમ લે, આમ લે.
જો ફ્રેન્ડ્સ, અમે હું, મારા જેઠાણી, મારા જેઠની બેબી, ભૂમિત, મારા નણંદ બધા અમે જઈએ છીએ હવે જ્યાં રૂપલમાનું સ્વાગત કરવાનું છે ત્યાં. ચાલો તમે પણ તમે જોઈ શકો છો કેટલું પબ્લિક અહીંયા ભેગું થયું છે. અમારા ગામનું મહેમાન, આજુબાજુના ગામનું બધું જ, કારણ કે રૂપલમાની આતુરતાથી બધા રાહ જોઈ રહ્યા છે કે ક્યારે આવે ને નાની નાની છોકરીઓ બધું સામૈયા લઈને ઊભી છે, તે તેમના સામૈયા લઈને વાટ જોઈ રહ્યો છે કે એમનું સામૈયા કરવાના છે. અને બધું મોટા મોટાથી રાખ્યું છે, મોટું ભવ્ય સ્વાગત રાખ્યું છે. રાત્રે લોક ડાયરો રાખ્યો છે, મહાપ્રસાદ રાખ્યું છે. બહુ જ સરસ કર્યું છે અમારા અનિડા ગામમાં. તમે પણ જુઓ કેવું સરસ ઉજવ્યું છે અમારે. જુઓ ફ્રેન્ડ્સ, આ છે રૂપલમાં, તમે તેમના દર્શન કરી શકો છો. આ સેજ છે ને ઊભો વિડીયો આવી ગયો છે મારાથી.
જો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેવડો મોટી રેલી કાઢી છે. જો ડિસ્કો કરતાં કરતાં વાતે ગાતે પૂરી શ્રદ્ધાથી બધું માણસો આમાં જોડાણું છે. કેટલું પબ્લિક છે જો, મહેમાન ગામના, આજુબાજુની ગામના બધા જ આવ્યા હતા. તમે જુઓ, અત્યારે અમે પણ બપોર દિવસના અહીંયા આવી ગયા હતા અને સાંજના 5 વાગ્યા સુધી અમે અહીંયા રહ્યા હતા. અને સાંજે અમારે બીજે દિવસે બહાર જવાનું હતું એટલે સાંજે અમે ઘરે બપોરે 4-5 વાગે ઘરે જતા રહ્યા હતા. નહીંતર અમારે પણ રાત્રે રહેવાનો વિચાર હતો. જો રૂપલમાના દર્શન કરો ફરીવાર, તમે જોઈ શકો છો લેડીઝ પણ એટલી છે અને જેન્ટ્સ પણ એટલા છે. આજુબાજુના ગામના, અમારા ગામના અને સગાવાલા બધું જ બહુ હતું. બેનું દીકરીઓ ગામના બધે જ કંકોત્રી આપી હતી અને ભવ્ય ઉત્સવ જેવું કરી દીધું હતું અમારા ગામમાં. જાણે કેટલું મોટેથી બધું રાખ્યું હતું, તમે જુઓ. અને એટલો આનંદ આવતો હતો ને કે વાત કરવામાં, બધા જ મળ્યા ત્યારે સગા વાલા બધા જ મળતા હતા, દીકરીઓ બેનું બધા જ મળ્યા હતા. અને ત્યાં બધા જ ભેગા થાય, અમસ્થા તો ન મળીએ પણ આવો કંઈક પ્રસંગ હોય ને ત્યારે બધા ભેગા થાય એટલે એટલો હરખ થાય અને હોશ થાય. જો હું ને મારા નણંદ પણ આવીએ છીએ, તમે જોઈ શકો છો અમે બધા જ આમાં ભેગા થયા હતા.
આવો ને. હા, તમે તમે જોઈને પાછો હમણાં આવવાનો.
બાય.
આવજો. જો ફ્રેન્ડ્સ, અમે ગયા હતા આજે મારા સાસરીમાં અનિડા. જમવાનું મગ પલાળ્યા હતા, બપોર જમવાનું અહીંયા હતું, પછી પાછો પ્લાન કર્યો કે જમવાનું ત્યાં જ રાખશું અનિડા. તો બપોર જમવાનું ત્યાં હતું એટલે મગ પડ્યા ગયા હતા. એટલે મેં અત્યારે બનાવી નાખ્યું છે મગનું શાક પાછું સાંજે. અત્યારે જમવામાં લઈ લીધું મગનું શાક, છોકરાઓ માટે થોડાક ભાત, મગ ભાત ખાઈ લે ને એવી રીતે મગ ભાત છોકરાઓ માટે, કેમ કે રોટલી બપોરે હોય તો એ રોટલી ખાઈ લે, પણ રોટલી નથી બનાવેલી એટલે પછી રોટલો હોય તો રોટલો ખાઈ દર્શ પણ તોફાન કરે એટલે એના માટે ભાત બનાવ્યા છે. બાકી કે રોટલો બનાવ્યો છે અને શાક, રોટલો ને ભાત આજે અત્યારે અમે જમી લઈશું. અને કાલે અમે નીકળવાના છીએ પાછા ગીરમાં ફરવા માટે.
ગીર સોમનાથ એમ.
ગીરમાં ફરવા માટે ગીર સોમનાથ લઈશું અને ગીરનું રિસોર્ટ લઈશું. ચાલો જમવા મારી જોડે તમે પણ લઈ લઈ જમવાનું. ચલો.
પપ્પા આવી ગયા.
મને જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા માટે. અહીંયા દર્શુભાઈ પાપડ શરૂ કરી દીધો છે.
મરચા.
ભૂમિ રાયતા નહીં હોય આજે, લીલા લઈ લેજે ગ્રીન એમનો. ભાવેશ આ ભાત છે ને ખાસ દર્શ માટે જ બનાવ્યા છે. રોટલો તો ખાઈ લે, એ ક્યારેક જ તોફાન કરે, પણ વેન કર્યું હોય તો એટલા માટે એના માટે ભાત બનાવ્યા. કારણ છે કે અમે જમવાનું બપોરે અનિડા તો મેં તમને વાત કરી છે રાઈસ ભાત.
પાપા.
કાલે સીધ જવાનું
રિસોર્ટમાં.
એટલે કાલે અમે જઈએ છીએ, એટલે તો રાયતા છે એકાદા બે હોય તો.
રિસોર્ટમાં.
અમે લઈ લીધી છે મારી ડુંગળી, અમારું મગનું શાક. આમાં ચોથા ભાગનો રોટલો ચોળી નાખીશ ને ચોથા ભાગનો રોટલો ચોળીને ખાઈશ. શાક વધારે લઈ જુઓ તમે, મારે શાકની ક્વોન્ટિટી વધારે છે એટલે હું કહું છું શાકની ક્વોન્ટિટી તમે ગમે એટલે લઈ શકો છો. અને રોટલો ઓછો કરતો જવાનો છે, ધીરે ધીરે રોટલો ઓછો કરતો જવાનો છે.
હા, ફેન ચાલુ કરી દે.
ડુંગળી, પાપડ. ચાલો જમી લો તમે પણ અને અમે પણ જમી લઈએ.
જો ફ્રેન્ડ્સ, આજે તમને કાંઈ ફ્રૂટ્સ ને એવું બતાવ્યું નથી. અમે ખાઈ લીધું છે ને સુવાની તૈયારી મળ્યા છે કરવા આજે તો. જો બધી બેડ ને એવું, કેમ કે હું તમને બતાવું, આ બધી તૈયારી હાલે છે. જો આ બધું ભરી લીધું છે. કાલે વહેલા નીકળવાનું છે એટલે કંઈ આજે તમને બતાવતા નથી. દર્શુભાઈની જો ધવા ધબી બોલાવે છે, ભૂમિતભાઈની ચશ્માનું ને પાઉચ ને બધું તૈયાર કરી લીધું છે. આવે છે જો ભાઈની ઘડિયાળ. તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Welcome.